નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે જીરુનો પાક હોય છે તેમાં આપણે ખાસ કરીને ઉગાવો હોય છે તે ઘણા ખેડૂતોને નબળો રહેતો હોય છે, તો આપણે શું ભૂલ કરતા હોઈએ છીએ અને ખાસ કરીને આપણે તેની અંદર જે પાણીનું આપણે પિયત આપતા હોઈએ તે ખાસ કરીને આજે વાત કરીશું. તો આપણે જો જે ખેડૂતોને જીરુનો ઉગાવો નથી થયો અથવા તો કોઈ પણ ખેડૂતને જે જીરુનો ઉગાવો છે તે નબળો રહેતો હોય તો ખાસ કરીને આ વીડિયો તમને કામ આવશે. અને અમે જે જાણકારી અમે અમારા અનુભવથી કહીએ, જો તમે તેવી રીતના કરશો તો જીરુનો ઉગાવો ખાસ કરીને એક સારામાં સારો જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, પહેલાં તો આપણે જ્યારે જીરુનું વાવેતર કરતા હોઈએ ત્યારે ખાસ કરીને એક વીઘો એટલે કે જે 16 ગુઠાનો વીઘો હોય છે તેની અંદર આપણે 2.5 કિલોથી લઈ અને ઘણા ખેડૂતો 3 કિલો સુધી વાવેતર કરતા હોઈએ છીએ. તો આપણે ખાસ કરીને 2.5 કિલો છે તે એનો જે દર છે ખાસ કરીને આપણે 2.5 કિલો વાવેતર કરવું જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે જે ખેડૂતોને અત્યારે ખાસ કરીને વાવેતર થઈ ગયું હોય ત્યારે તમે આપણે ટ્રેક્ટરથી વાવેતર કર્યું હોય અથવા તો જે આપણે ફૂંકણી હોય, ઘણા ખેડૂતો હાથ વડે પણ જે જીરુંનું વાવેતર છે તે કરતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે વાવેતર કર્યા પછી ખાસ કરીને પેલું પિયત આપણે જે કોરવણમાં આપતા હોઈએ ત્યારે જો તમે બે ક્યારાની અંદર આપશો, એટલે કે જે જીરુંનું આપણે વાવેતર કરીએ ત્યાર પછી જે પેલું પિયત આપતા હોય કોરવણ, ત્યારે ખાસ કરીને તેનો જે પાણીનું લેવલ હોય છે ધીમો રહે તેવી રીતના પ્રયત્ન કરવાનો હોય છે. એટલે કે જો તમારે મોટર હોય છે તેનું પાણી વધારે આવતું હોય તો બે ક્યારાની અંદર આપણે પિયત આપી શકીએ. અને પિયત આપતા હોઈએ ત્યારે એ પણ એક ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે જે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરતા હોય તો તેનો ડોઝ વધે નહીં, તે પણ એક ધ્યાન આપણે રાખવાનું છે. અને ત્યાર પછી આપણે જે પેલું પિયત આપ્યા પછી ખાસ કરીને એ ધ્યાન રાખવાનું છે કે બીજું પિયત ઘણા ખેડૂત હોય છે તે 3 દિવસે આપી દેતા હોય છે અથવા તો 4 દિવસની આજુબાજુ આપી દેતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, આપણે જ્યારે જીરુની અંદર પિયત આપ્યું હોય ત્યાર પછી જે બીજું પિયત છે તે ખાસ કરીને આપણે 6, 7 અને 8, એટલે કે તમારી જમીન જો વહેલી સુકાઈ જતી હોય તો આપણે 6 દિવસે ચડાવવું જોઈએ અથવા તો 7 દિવસે, અને જો તમારી જમીનની અંદર ભેજ રહેતો હોય તો આપણે 8 દિવસની આજુબાજુ ચડાવી શકીએ. મતલબ કે વાતાવરણ અને તમારી જમીન ઉપર જો તમારી જમીન વહેલી સુકાઈ જતી હોય તો આપણે 6 દિવસથી 7 દિવસથી 8 દિવસ, આ 3 દિવસની અંદર આપણે ગમે ત્યારે પાણી આપણે તેનું બીજું પિયત છે તે આપી શકીએ. પરંતુ ઘણા ખેડૂત શું કરતા હોય છે કે ત્રીજા અથવા ચોથા દિવસે જ આપણે પિયત આપી દેતા હોય છે અને નબળો ઉગાવો તેની અંદર જોવા મળતો હોય છે. તો જે સૌરાષ્ટ્રની અંદર આપણે ખાસ કરીને જો વાત કરીએ, આપણે 6, 7 અને 8મા દિવસે ખેડૂતો આપતા હોય છે અને ત્યાર પછી ત્રીજું પિયતની પણ તેને જરૂર પડતી હોય છે. એટલે કે ત્રીજું પિયત હોય છે તે આપણે ખાસ કરીને ક્યારે આપવું જોઈએ? તો કે ત્રીજું પિયત હોય છે તે હંમેશા જીરુનો ઉગાવો ક્યાંક ક્યાંક તમને જોવા મળતો હોય છે. એટલે કે જીરુનો ઉગાવો હંમેશા 10, 11 અથવા 12 આ 3 દિવસની અંદર ક્યાંક ક્યાંક તમને જોવા મળશે. મતલબ કે જે પારો હોય છે તેની આજુબાજુની અંદર જીરુનો ઉગાવો જોવા મળશે. તો ક્યાંક ક્યાંક તમને જીરુંનો ઉગાવો જે પારાની આજુબાજુ જોવા મળે, જો ત્યારે આપણે ત્રીજું પિયત આપીએ તો તેનો ઉગાવો સારામાં સારો જોવા મળતો હોય છે. તો આ રીતના આપણે પહેલાં તો 3 પાણી આપવાના છે. મતલબ કે પહેલું પિયત કોરવણ જ્યારે આપણે તરત જે જીરુંનું વાવેતર કર્યા પછી આપવાનું. બીજું પિયત તમે 6, 7 અને 8માં 3 દિનની અંદર ગમે ત્યારે તમે આપી શકો છો. અને જીરું ક્યાંક ક્યાંક ઉગ્યું હોય, મતલબ કે 11 અથવા 12મા દિવસે તમે ત્રીજું પિયત આપી શકો છો. ત્યાર પછી જીરુંને કોઈ પણ પિયત આપવાની જરૂર રહેતી નથી અને સારામાં સારો ઉગાવો જોવા મળતો હોય છે. તો આપણે આ જે ટેકનિક છે તે ખાસ કરીને ઘણા ખેડૂતોને ખબર નથી, કારણ કે પેલું પિયત આપ્યા પછી 3 અથવા ચોથા દિવસે આપી દેતા હોય છે અને જીરુંનો ઉગાવો નબળો રહેતો હોય છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે જીરુંનો ઉગાવો તેમ પણ નબળો રહેતો હોય છે કે જે બિયારણ હોય છે તે ખાતરીબંધ ના હોય, અથવા તો જે જીરુંનું બિયારણ હંમેશા આપણે એવી કંપનીનું લેવું જોઈએ, મતલબ કે જે જીરુંનું બિયારણ છે તે 4 નંબર તમે વાપરી શકો છો અને એક સારામાં સારું જે જીરુંનું બિયારણ છે તેની પસંદગી કરી અને ત્યાર પછી જો આપણે વાવેતર કરીએ તો પણ એક સારો ઉગાવો જોવા મળતો હોય છે. તો ઘણા ખેડૂતો રાપલીન પણ જે જીરુંનો ઉગાવો એક સારામાં સારો મેળવતા હોય છે, પરંતુ આપણે રાપલીએ નહીં અને અમે જેમ કહ્યું તેવી જ રીતના આપણે પિયત આપશો તો એક સારામાં સારો ઉગાવો તમને જોવા મળશે. કારણ કે અમે અમારો ખુદનો અનુભવ અમે તમને જણાવી રહ્યા છીએ, કારણ કે અમે અન્ય ખેડૂતોની માહિતી હર કોઈ ગુજરાતના ખેડૂત સુધી પહોંચે અને તેને મદદ થાય તેવી રીતના આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. અને આગામી દિવસોની અંદર જીરુની અંદર આપણે કઈ કઈ ટ્રીટમેન્ટ આપવી જોઈએ, તેમની અંદર કઈ કઈ દવાનો સ્પ્રે કરવો, તેવી જ રીતના દરેક માહિતી અમે ખેડૂતોને પહોંચાડશું. એટલે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.